હવે બાપુ તમે બોર્ડર ઉપર એમ કહો કે આપણે રામધૂન બિહાર વિશે પાકિસ્તાન સમજે ખરું? હાલો કદાચ અમે વીરતાની વાતો બંધ કરી દઈ અને બોર્ડર ઉપર રામધૂન બિહારી દો, શ્રીરામ શ્રીરામ કરો એટલે સમજી જાય. આને તો બાપુ ધોળા દીએ લાળું પડાવો તઈ ખબર પડે પાકિસ્તાન વાળાને હવે મજા નહીં આવે. નહીં ગુનો નહીં વાંક સાહેબ, જેના ચૂડીને ચાંદલા ભાગ્યા હોય એના પરિવારને પૂછો તો ખબર પડે કે પીડા કેટલી હોય. હું તમે તો બે દી યાદ કર્યા, આપણે શહાદતને સલામ કરી દીધી કે ઓહો બહુ ખોટું હતું પહલગામમાં. પણ જે દીકરીઓએ પોતાના બાપને ખોયા છે, જેને પોતાના ચૂડી અને ચાંદલા ખોયા છે, જેના માથેથી સાહેબ જેને સિંદૂર ભુહાણા, એને પૂછો તો ખબર હોય કે આમ પીડા કેવી હોય. એટલે મેં વીરતાની વાતો કરી છે, અંદરો અંદર બાંધી લેવા માટે હામા હામા કાટલા જાલી લેવા માટે નહીં. એક બની જાઓ, હિન્દુ બની જાઓ, ધર્મનું રક્ષણ કરો, વતનનું રક્ષણ કરો, એવો નશો રાખો. હવે ન્યા તમે એમ કહો કે આપણે અહીંથી બધા જેટલા ધૂન મંડળ છે એ બધાને બોલાવી લો, બોર્ડર ઉપર ધૂન ગવરાવો, પાકિસ્તાનને બુદ્ધિ આવી જાય. તમે એક મહિનો ને 6 મહિના ધૂન ગવરાવો તો કોઈ દી બાપુ કાયા ભેહની આગળ ભાગવત થોડી કામ કરે. એને તો ઈંટનો જવાબ પથ્થરથી આપવો પડે. અને બલિદાન એટલા માટે બાપુ અમે ધર્મની સંસ્કૃતિની વાતો કરું. હવે સાંભળજો તમે, દ્વારકાધીશની મૂર્તિ સામે જોયું માણસ ઇંગ્લેન્ડમાંથી આવતો ભારતને જોવા, સંતોને.